રાધે. તો ભાઈ, આજે સવારમાં તો દુકાને આવી ગયા અને 8-9 જેવું થયું છે અને દુકાન સાફ સફાઈ કરી નાખી છે કલરની અને બધી ફૂકણી મારી દીધી છે જે ખેપટ ન હોય તે માટે. નવરો થઈ ગયો એટલે કીધું લાવો લાઈવ થઈ. આવો, લાઈવમાં તમારું સ્વાગત છે. લાગે છે કે જે નોટિફિકેશન નથી પડ્યું, જે નોટિફિકેશન પડે થોડીક વાર લાગે. એ તો નોટિફિકેશન પડે પછી બધાના મોબાઈલમાં મેસેજ જાય, પછી લોકો લાઈવમાં જોડાય. હવે જે પણ મિત્રો લાઈવમાં જોડાય તે કમેન્ટ કરી દીજો, એટલે અમને ખબર પડે કે કોણ આપણે લાઈવમાં જોડાયું છે. ભાઈ, લાઈવમાં લોકો આવતું એવું લાગે છે. તો મિત્રો, કમેન્ટ કરી દીજો એટલે ખબર પડે કે લાઈવમાં કોણ જોડાનું છે અને કયા ગામથી જોવો છો તે પણ એક કમેન્ટ કરી દેજો. પંખો કર્યો ચાલુ હવે.
તો હાલો ભાઈ, બધાને ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. પહેલાં તો ફોન ચાર્જિંગ મૂકવો પડશે. જો આ છે ભાઈ કલર બનાવવાનું મશીન છે, બર્જર કંપનીનું છે, જે આપણે મોઢુકની અંદર ડીલરશીપ લીધેલી છે. હું તો અત્યારે હાલમાં કલરની દુકાનમાં જ બેઠો છું. હા ભાઈ, એક લાઈક કરી દીજો. ને જો ભાઈ હાલમાં અત્યારે કલરની દુકાનમાં જ બેઠો છું અને અમે છે કલર બનાવવાનું મશીન છે. તો મિત્રો કમેન્ટ કરી દેજો, એ પણ લાઈવમાં જોડાવતે.
તો ફ્રેન્ડ, જે લાઈવમાં આવો તો એક કમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડે કે તમે ક્યાંથી લાઈવ જોવો છો. જો આ કલર બનાવવાનું મશીન છે, દિવાલનો કલર બને, આમાં લોખંડનો પાકો કલર બને અને પાછળ બધા ડબલા પીડા બધા કલરના જ છે. આમાં તમારે જે જોતો હોય તે કલર બની જાય અને બધો બર્જર કંપનીનો કલર છે. અને આમાં આપણે સામે મશીન છે એ કલર બનાવવાનું જ છે. અને બાજુમાં મશીન પીડ્યું છે, તો જે કલરની ડોલ હોય તે મિક્સ કરવા માટેનું છે. એમાં બધું કલર મિક્સ થઈ જાય, એની અંદર પૂરીને મશીન ફેરવવાનું હોય એટલે બધું મિક્સ થઈ જાય. અને આમાં જે કલર બની જાય ઓટોમેટિક, જે આપણે આ કોમ્પ્યુટર સિસ્ટમ દ્વારા જ બને. તો જો આપણે આ કોમ્પ્યુટર છે તે આ કોમ્પ્યુટરની મદદથી જ જે કલર બની જાય સીધો એમાં. અને આ બાજુમાં પડ્યું એ કલર મિક્સ કરવાનું મશીન છે, તેમાં અંદર ડોલ મૂકી દેવાની અને મશીન ચાલુ કરવાનું એટલે તે ઓટોમેટિક ફર્યા રાખે. જે બધા ડોલું છે, આ 4 લીટર છે, 20 લીટર, 10 લીટર, બધી અલગ અલગ ડોલું આવે. અને આ ગામ મોઢુકાની અંદર જે આપણે પહેલાં પેલું મશીન છે, બાકી આખા મોઢું ગામમાં જે મશીન ન મળે એવો કલર. અને પેલું મશીન છે આપણું. જો આ છે મશીન, કલર બનાવવાનું છે. અને આ બધું કલરની ડોલું પડી છે, 4 લીટર, 10 લીટર અને 20 લીટર. એ બધી ડોલો એ દિવાલના કલર છે. અને આ બધા જે પાકા કલર છે જે લોખંડને મારે છે તે માલ્યા. અને આપણે આ કોમ્પ્યુટર સિસ્ટમ દ્વારા જે કલર બની જાય છે ઓટોમેટિક.
ઓ ભાઈ, તો એક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો, એટલે મને પણ ખબર પડે કે તમે કયા ગામથી વીડિયો જોવો છો આપણો લાઈવ. તો ઓલો સામેનો કાચ બરોબર સાફ થયો લાગતો નથી, કારણ કે થોડુંક ઘાટું આમ રેળા જેવું દેખાય છે. થોડો કાચ કેમ આમ રેળા જેવો એવું લાગે છે, એટલે બરોબર સાફ નથી થયો. જો એમાં તો એવું લાગે છે કે બરોબર કાચ સાફ નથી થયો.